હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અત્યારે તમે જો આ મશીન જોઈ શકો છો, આ મશીન લીંબુની ક્વોલિટી બહાર થાય છે. આ બાજુ જેવડી સાઈઝના લીંબુ હોય છે એની ક્વોલિટી બહાર પડી અને પછી એના બોક્સ ભરવાના છે. ને અહીંયા જે ભાઈ કામ કરે છે ને મારા ગામના બાજુના હનુમાનગઢ ગામના છે, રાજુભાઈ ગોટાણીયા કરીને. અને બધાને ખેતીની અલગ અલગ ખેતી હોય છે, કોઈને ટમેટાની ખેતી હોય છે, કોઈને કોબીની હોય છે, ને આ ભાઈને લીંબુ અને સંતરાની ખેતી છે. એટલે બધા કે ઇઝરાયેલમાં અલગ અલગ ખેતી હોય છે, તો હા, ઇઝરાયેલમાં અલગ અલગ ખેતી હોય છે. અને 8 કલાકનું કામ હોય છે, સવારે 6 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધી, અને 2 વાગ્યા પછીનું જેટલું હોય છે ઓવર ટાઈમ હોય છે. એટલે આ વસ્તુ છે. અને જો આ રીતના બોક્સ પેક કરવાના, અને ક્વોલિટી સવારે દરરોજ એને ખેતરમાંથી આ બધા ઉતારવાના કામ કરવાના, લીંબુ ઉતારવાના, મોસંબી. એટલે આ રીતના બોક્સ પેકિંગ કરી અને પછી ગાડી ભરાવવાની, આ રીતના કામ હોય છે. અને 8 કલાકનો પગાર 1,15,000 જેવો હોય છે. અને દરરોજને આ ભાઈ 3-4 કલાક ઓવર ટાઈમ કરે છે, એટલે એ 1.5 લાખ 1.75 લાખ જેવો પગાર થઈ જાય છે ખેતીવાડીમાં જ. એટલે આવું હોય છે. જે આ ભાઈ અત્યારે જે મોજા પહેરે છે ને એ હનુમાનગઢના છે અને હમણાં જ આવ્યા છે. અને રહેવાની સુવિધા પણ સારી છે, જમવાનું હાથે બનાવવાનું, અને સાથે થાઈલેન્ડ વાળા કામ કરે છે. અને જો આ રીતના આ સંતરાઓને એના બોક્સમાં પેકિંગ કરે છે સંતરાઓને, અને આ રીતના ક્વોલિટી બનાવવાની હોય છે. બાકી ખેતરમાંથી ઉતારવાના હોય છે. અહીંયા ગોડાઉન જેવું હોય ત્યાંથી બધું કરવાનું. અને એક બીજી Visa પણ ખુલી છે ઓર્બિટલ Welder ની, એમાં પણ પગાર સારામાં સારો છે, 2400 US ડોલરથી 3500 US dollar, એટલે 2 લાખ ઉપર, 2 લાખ, 2 લાખ, 2.5 લાખ જેવો પગાર થાય છે. એટલે આ રીતના ઇઝરાયલની ઘણી બધી Visa જો એગ્રીકલ્ચરની છે, અત્યારે Welder ની છે, કન્સ્ટ્રક્શન લાઇનમાં પણ Visa છે, અને Caretaker ની આટલી બધી Visa છે. અને હજી ઘણી બધી ખુલશે. અને આગળ વિડીયોમાં નંબર પણ આપી દે કે કોનો કોન્ટેક્ટ કરવો, અને એ કોઈ એડવાન્સ રૂપિયા લેતા નથી. એટલે આ રીતના ઇઝરાયલમાં કામ હોય છે. અને બધા લોકોનો એક જ સવાલ હોય છે કે ક્યાંથી પ્રોસેસ કરવી અને કોનો કોન્ટેક્ટ કરવો. તો મેં આગળના વિડીયોમાં જે બોલાવે એના નંબર નાખેલા જ છે અને આ વિડીયોમાં પણ નાખી દઈ. એટલે Welder નો જેને અનુભવ હોય એને સારામાં સારો પગાર મળે છે. 8 કલાકનું કામ, રહેવાની સુવિધા, ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મળે છે એમાં. એટલે જેવા કામ એવો પગાર. ને જો અહીંયા થાઈલેન્ડી લોકો સાથે આપણા ભાઈ આ ગુજરાતી એકલા જ છે, બધા કે સાથે રહેવા દઈએ તો એવું કંઈ નક્કી ન હોય, એ અહીંથી જ નક્કી થાય કે કોઈ સાથે છે કે નહીં. જો આ રીતના કામ કરવાનું.
અને ઘણા બધા લોકો આવે છે, તો જેની પાસે પાસપોર્ટ અને પીસીસી કમ્પ્લીટ હોય ને એ જ લોકો એપ્લાય કરી શકે, એ પહેલાં નથી થવાનું. પાસપોર્ટ પીસીસી કમ્પ્લીટ થઈ જાય પછી મેડિકલ કરાવવાનું અને પછી જ Visa ની પ્રોસેસ થાય છે. એટલે આ બધાના સવાલ હતા. અને જેમણે ખેતીવાડીનું કામ કરેલું છે એને અઘરું ન લાગે, બાકી જે એન્જિનિયર હોય, ડોક્ટર હોય, એવા કામ કરતા ક્યારે ખેતી જોઈએ જ ન, તેને અઘરું લાગવાનું છે. એટલે જેને ખેતીનો અનુભવ હોય એ ખેતીવાડીમાં આવી શકે. અને ગમે તે લોકો આવે, દેશ મૂકીને આવે, પોતાનું ઘર મૂકીને આવે, એટલે થોડા દિવસ અઘરું તો પડવાનું જ છે, પણ પછી વાંધો ન આવે. જેને કામ કરેલું હોય અને સંઘર્ષ જોયેલો હોય એને કાંઈ તકલીફ થવાની નથી. અને રહેવાની, જમવાની બધી સુવિધા સારી છે, બધી વસ્તુ મળી જાય છે. અને હમણાં થોડો ટાઈમ પછી આ ભાઈ પાસે હું રૂબરૂ મળવા જાય, જ્યારે મારે રજા હશે ત્યારે, તો ત્યારે પણ વીડિયો બનાવીશ અને ફૂલ ડિટેલમાં આખો વીડિયો, રહેવાની સુવિધા, કામની સુવિધા, જે બધું હશે તે એ આગળના વિડીયોમાં પાછું બતાવશું. અને આ ભાઈ જોડે મારે દરરોજ વાત થાય છે, પણ આ ભાઈનું પણ એવું જ કહેવાનું છે કે જેને મહેનત કરવી એના માટે સારામાં સારું છે અને એગ્રીમેન્ટ થયા એ પ્રમાણે બધું કમ્પ્લીટ જ છે. એટલે કામ કરવું એને કાંઈ ઉપાધિ નથી. અને ઇન્ડિયાથી કે જેના ફોન આવે એને પણ હું એવો જ કહું કે ભાઈ કામ કરવું હોય એ જ આવજો, તો પગાર પણ સારો મળે અને સારામાં સારું છે ઇઝરાયેલમાં. અને વધુ માહિતી માટે દેવસીભાઈ અમરનો કોન્ટેક્ટ કરવો અને બીજા બે પણ નંબર હું નાખી દઈશ. અને અથવા તો કુતિયાણા ઓફિસ છે અને ટૂંક સમયમાં રાણાવાવમાં પણ ઓફિસ ચાલુ થવાની છે, એટલે એમનો કોન્ટેક્ટ કરજો. કુતિયાણામાં ગજેરા સાહેબના દવાખાનાની બાજુમાં ઓફિસ આવેલી છે.